સ્વાગત છે સ્ટારગેઝર્સ. આજનો એપિસોડ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ તમારા રાશિચક્ર પરના અવકાશી નૃત્ય અને તેની સંભવિત અસરો વિશે ધ્યાન દોરે છે. યાદ રાખો, જ્યોતિષશાસ્ત્ર ગ્રહોની ચાલના આધારે ઝલક આપે છે અને તમારા વ્યક્તિગત અનુભવો, આંતરદૃષ્ટિ કેવી રીતે પ્રગટ થાય છે તેના પર પ્રભાવ પાડી શકે છે. મેષ મેષ રાશિ, આજે માહિતી વિસ્ફોટમાં આવી શકે છે. અમૌખિક સંકેતો નોંધપાત્ર હશે, તેથી તમારી આંખો અને હૃદયથી સાંભળો. ખુલ્લું મન રાખો અને ચુકાદાઓ બનાવતા પહેલા અન્ય લોકોને પોતાને સંપૂર્ણ રીતે વ્યક્ત કરવા દો. જરા પણ ન્યાય ન કરવો તે શ્રેષ્ઠ હોઈ શકે છે. લોકોને તેમના મનની વાત મુક્તપણે કહેવા દો. વૃષભ, આજે વૃષભ ટૂંકી સફરની અણધારી તક ઊભી થઈ શકે છે. તેને આલિંગવું અને જુઓ કે તે તમને ક્યાં લઈ જાય છે. જો મુસાફરી અત્યારે શક્ય નથી, તો ભવિષ્યના સાહસ માટે યોજના બનાવો. ધ્યેય નવા વાતાવરણ અને જીવનશૈલીનું અન્વેષણ કરવાનો છે, પછી ભલે તે નજીક હોય કે દૂર. મિથુન મિથુન, આજે ખૂબ ધ્યાન આપો. મહત્વપૂર્ણ માહિતી ઝડપથી શેર કરવામાં આવી રહી છે. તમે જે સાંભળો છો તેની સાથે તમારે સંમત થવું જરૂરી નથી, પરંતુ નવા પરિપ્રેક્ષ્યોને સમજી વિચારીને ધ્યાનમાં લો. અભિપ્રાયની વિવિધતાને સ્વીકારો અને તમારા પોતાના મંતવ્યોમાં નવી આંતરદૃષ્ટિને એકીકૃત કરો. કર્ક, આજે તમારા વિચારો સક્રિય રીતે વ્યક્ત કરો. કર્ક, વાતચીત કરવા અને વિનિમય કરવા માટે ઘણું બધું છે. સંભવિત મતભેદ હોવા છતાં, તમારા વિચારોને અસરકારક રીતે અભિવ્યક્ત કરવા માટે તમારી સ્પષ્ટ ક્ષમતાઓનો ઉપયોગ કરો. તમારા સાચા વિચારો વ્યક્ત કરવામાં શરમાશો નહીં. સિંહ સિંહ રાશિ, આજે તમે વાતચીત સાથે સુમેળભર્યા અનુભવ કરશો. અનુરૂપ થવાને બદલે તમારો પોતાનો દ્રષ્ટિકોણ જાળવવો ઠીક છે. અન્ય લોકો સાથે બળજબરીપૂર્વક કરાર કરવાને બદલે પરિસ્થિતિને અનુકૂલન કરો. કન્યા કન્યા રાશિ, તમારું મન આજે તેજ છે. ફોરવર્ડ થિંકિંગ પ્રોજેક્ટ્સ પર ધ્યાન કેન્દ્રિત કરો અને સીધા પડકારોનો સામનો કરો. તમારી બુદ્ધિને ઉત્તેજિત કરતી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો અને ખચકાટ વિના તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ કરો. તુલા તુલા રાશિ, આજે તમારી પાસે આમૂલ વિચારો હોઈ શકે છે. તેમને હિંમતભેર શેર કરો અને ઉત્સાહ સાથે તકોનો પીછો કરો. મૂલ્યવાન આંતરદૃષ્ટિ અને શીખવાના અનુભવો માટે અલગ અલગ દૃષ્ટિકોણ ધરાવતા લોકો સાથે જોડાઓ.
વૃશ્ચિક, આજનો દિવસ સ્પષ્ટ વિચારની તરફેણ કરે છે. વૃશ્ચિક, તમારી બિનપરંપરાગત સમસ્યા હલ કરવાની કુશળતા સાથે માનસિક પડકારોનો સામનો કરો. જૂના મિત્રો સુધી પહોંચો અને લેખન અથવા વાતચીત દ્વારા તમારી જાતને મુક્તપણે વ્યક્ત કરો. ધનુ, આજે માનસિક પડકારોની અપેક્ષા રાખો. ધનુ, ચપળ રહો અને ઝડપી ફેરફારો વચ્ચે તમારી નિર્ણય લેવાની પ્રક્રિયામાં વિશ્વાસ રાખો. તમારી ક્ષમતાઓ પરનો વિશ્વાસ તમને માર્ગદર્શન આપશે. મકર, આજે અણધારી માહિતી માટે તૈયાર રહો. મકર, સંદેશાવ્યવહારને ખુલ્લો રાખો અને જૂથોમાં સહયોગ અને સમાધાનના મૂલ્યવાન પાઠ શીખો. કુંભ કુંભ રાશિ, આજે અન્યની ગોપનીયતાનો આદર કરો. શંકા અને ટીકા ટાળો, તેના બદલે તમારી પોતાની ક્રિયાઓ અને સુધારણાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. મીન મીન રાશિ, આજે અલગ અલગ અભિપ્રાયોની અપેક્ષા રાખો. રચનાત્મક ઉકેલો શોધવા માટે સમાધાન અને સહયોગની ભાવના સાથે સંઘર્ષોનો અભિગમ કે જે સામેલ દરેકને લાભ આપે છે. યાદ રાખો, જ્યોતિષ એ સ્વશોધ અને તમારા વિશ્વને સમજવા માટેનું એક સાધન છે. દૈનિક પરિવહન તમારા મૂડ અને અનુભવોને પ્રભાવિત કરી શકે છે, પરંતુ આખરે તમારો અનન્ય પરિપ્રેક્ષ્ય અને પસંદગીઓ તમારા ભાગ્યને આકાર આપે છે. મર્યાદાઓથી મુક્ત થવામાં ડરશો નહીં અને અતૂટ નિશ્ચય સાથે તમારા જુસ્સાને આગળ ધપાવો. અમે આશા રાખીએ છીએ કે આ દૈનિક જન્માક્ષર તમારી રાશિ માટે મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરશે. નીચેની કમેન્ટ્સમાં તમારા વિચારો અને અનુભવો શેર કરો. શું આજની આગાહી તમારી સાથે પડઘો પડી? ચોવીસ જુલાઈ માટે તમારી શું યોજનાઓ છે? અમારી સાથે જોડાઓ. વધુ સમજદાર દૈનિક જન્માક્ષર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજે અમારી સાથે જોડાવા બદલ આભાર. અમે તમને કોસ્મિક આકાશ હેઠળ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.